નસવાડીના નંનુપુરા ગામે મહિલાઓ સંચાલિત પિંક બુથ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જ્યાં મતદાનની કામગીરીમાં પણ મહિલાઓએ મહત્વનો ભાગ ભજવ્યો હતો. આજના લોકશાહીના પર્વમાં નસવાડીના નંનુપુરા ગામે મહિલાઓ સંચાલિત પિંક બુથ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. નસવાડી તાલુકામાં મહિલાઓમાં મતદાનની સાક્ષરતા વધે તે હેતુથી ચૂંટણી વિભાગ દ્વારા ગ્રામ્ય સ્તરમાં નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે અને મહિલાઓ મતદાન મથકમાં મતદાનની કામગીરીમાં જોડાઈ છે, જેના પગલે મહિલાઓ મતદાન કરવા ઉમટી રહી છે.
બહેનોને એક પિંક બૂથ તરીકે નીમવામાં આવ્યા છે. હવે અમારા માટે પણ આ ફર્સ્ટ જ એક્સપિરિયન્સ હતો, પણ જે જે સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે જે જગ્યાઓ ઉપર સ્ત્રી સાક્ષરતા દર ઓછો હતો તો ત્યાં એવી રીતે પિંક બૂથ નક્કી કર્યા અને અમારા માટે આ ફર્સ્ટ જ હતો એક્સપિરિયન્સ. પણ ટીમ વર્ક બહુ સારું છે. અમારા ઝોનલ પર પણ બેન છે અને બીએલઓ, પોલીસ કર્મી બધા જ પિંક બૂથમાં બહેનો જ છે અને બહુ સારો સપોર્ટ છે અને મતદાન થાય એના માટે પણ પ્રયત્ન બધો ચાલી રહ્યો છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.